નિહાલ જવાનું છે?
ઓવા.
આ તો નિહાલ હેડ એટલે ઘર વાસીને જાય હો તાળું.
સારું, મને 10 રૂપિયા વાપરવા આલતા જો.
વળી 10 રૂપિયા શું કરવા છે?
વાપરવા જોવે ને બપોરે નાસ્તા માટે.
એટલે પણ નાસ્તો ઘેર ખાઈને જાતો હોય તો લે.
એ તો બપોરે ભૂખ લાગે ફીરથી.
નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
મફુ કાકા, મને બાઈક આલો ને તમારું.
ચમ?
આ મારા કાકો કાલ રાવણામ ગયા હતા ને, તે અફણ વધારે પી ગયા છે, ઝાડા થઈ ગયા છે, તે મેડિકલ દવા લેવા જવું હોય.
લે અફણથી ઝાડો બંધ થઈ જાય, ઝાડો થઈ જાય ના જાય.
આ વાય નાળું હળવું થયું છે.
એટલે ભાઈ ખેતરમાં જ આવું છે મારે.
હું હાલત ખાલી 5 મિનિટ મેડિકલ દવા લઈને આવતો રહ્યો, તમે પછી જો ઝાડા થઈ ગયા બરોબર ના.
હાર લઈ જાય, તરત પાછો આવે તાણ હો.
તરત 5 મિનિટમાં આવી જાઉં.
લે આ તો દવા લેવા જાવ, દવા બનાવવા ગયો મારો જો અડધો કલાક થયો હજુ વળ્યો નહીં.
હું જોવો છો ઊંચા થઈ થઈને.
એ તો પેલો દસલો નહીં બાઈક લઈ ગયો છે, હજુ વળ્યો જ નહીં.
તમારું બાઈક લઈ ગયો?
ઓય દવા લેવા ગયો છે.
બજાર?
ઓય
બજાર ના આલા તાર કોઈને બાઈક. મારે હમણાં ચાર રસ્તેથી ડિટેન ના કરી બાઈક.
ચમ
ડિટેન કરી વળી ફોન પર વાત કરતો હતો તે.
કે આપણે જો ફોન પર વાત કરવી છે?
ના ના, પણ લાયસન્સ બાયસન્સ હોય ને તો તારે બાઈક પકડા હે.
ના ના એવું કશું ના હોય,
અને અત્યારે તો મેમાં ઘેર આવે પેલા કેમેરામાં આવી દઈએ તોય.
કોઈ એવું ના આવે. હું તો આ 24 કલાક ફરું, કોઈ આવતું નહીં મારે. બેહો કે શું સંભાળો અહીંયા?
આ કુલર જોતું તું.
ચમ
આ ઉનાળો આયા તો તે તમારે ઘેર જોયું તો કીધું એને હાલ દેવું, લઈ દઉં.
કુલર તો લઈ દો, મશીન બંધાવાનું છે, 4,500 ખર્ચો છે, નખાઈ દેજો.
4,500 માં નવું આવે છે.
તો પછી તાણ લઈ જાઓ તમે તાર.
તો વાપડો કે તો પેલા બે ત્રણ હમણાં કબૂતર લાયો તો ને પંખો કાઢી અને કબૂતર ભરવા લઈ દઉં તાન.
એ કબૂતર ભરો કે કુકરા ભરો એ મારે નહીં જોવાનું, પણ લઈ જાઓ તમે તાર.
હારું હાડો.
એ ટીવી લઈ જાવ તો લઈ દો,
આ તો ટીવી હે, હવે ખોખા છે.
દોણા બોણા ભરવા આવે તો ભરો.
ના ના, કબૂતર મોય બે રે.
વાપર્યો ઢોકણું ખોલીને તમે પી જાઓ તો ટાટા એમ થઈ જાઓ.
હા, આપણે ના હા હું મફુ કાકા આવું બોલો. કબૂતર આ તો ધરમ નું કામ છે એટલે તમારે ઘેર બહાર પડી દઉં એટલે લઈ દઉં.
ના પણ મેં ચો બીજું કીધું, હમે રહ્યા તમે એ જો.
અને ના લઉં હોય મેલ દેવું હું તો.
ના ના લઈ જો, મૂચો ના પાડી.
લે મફુકાકા ચાવી.
ચાંદનો જો એટલે
એટલે ટ્રાફિક હતી.
લે ટ્રાફિક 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 હતી.
ઓ સજની હો, ઓ સાઈબા હો, ગોરી હો.
બાબુ કાકા ચો આઈડિયા
ખેતરમાં
તો બાયા કાલક જોવો.
છે પણ બાઇકમાં ક્ષેત્રમાં હેડ્યો છું.
માર તો ખાલી 5 મિનિટમાં લગ્નમાં જવું છે ને, તે લગ્નમાં ખાલી હાજરી હાલીને આવતો રૂમ.
લગનમાં જાવ છે
ઓ લગ્નમાં જવું છે
પણ વાર થાય તમારે, મારે ચાલે એવું નહીં.
એટલે વાર ના થાય. તમે એવું હોય ને તો હું હાથ ગણું કરવા હું નહીં રહું ભાઈ.
હા એ તો બરાબર. હવે લઈ જાઓ. હવે તમે આવ્યા છો, તમે પહેલા વહેલા માગ્યું છે, ના નહીં પાડું, પણ હાથ ગણું કરો કે ના કરો, પણ આમાં કરજો.
હા હા,
હું લ્યો.
સારું સારું, ચો ના પાડી તમારા માટે.
હા એ તો મને ખબર છે કે હાથ ગણું તમે ચોય નહીં કરતા. અને હારી ચાવી આ ડેકીની છે, હું અમર રેડ પેલું કરજો.
ઓકે ઓકે,
કેવા આવો ખટકે હો.
અરે તરત હાલ હમણાં ગણ. એટલે મફુ કાકા
હો આઈ ગયા,
લે ચાવી લેજો.
ભરાઈ દઉં ને
ભરાય તું હાથ ગણું ના કરાયું પણ 21 રૂપિયાનું ભરાઈ દીધું.
21 રૂપિયા દાજ ગણું કરો.
કેટલું કરવાનું હોય અત્યારે?
એટલે હવે કેટલી ઘણા જૂના જૂના પેલા પકડી રહ્યા હતા તો 101 551 હોય છે.
પણ મારે તો હું સીટથી એ સિસ્ટમ જ વાપરી, જો ગમે તે જવું 21 રૂપિયા કહી દેવાનું.
હા બરોબર છે, પણ હવે બાઇક લેવા ના આવતા હો.
ચાલ
ના હવે 21 રૂપિયા નહીં જોતા મારે,
તો તમારે બહુ લેવા દેવા,
ના કોઈ લેવા દેવા નહીં.
ભરાયું કે ના ભરાયું?
હા બરાબર બરાબર બરોબર. જો આ ઘર ખોયા છે કંકુત્રી વાને આલે છે. એટલે અભિકો આમાં ટ્રેક્ટર નો ને આ શેડના હિસાબ કરજે કેટલા થાય છે.
ટોટલ મારવાનું બધું
ઓવે
1100 વત્તા 100,
લાવો.
તમારું નામ મફાજી ને?
ઓવે
લો તો ટપાલ તમારી.
લેવું નહીં.
ના ના, મારા હજુ બીજે જવાનું.
2600 રૂપિયા થયા કા ટોટલ.
લે જોજે આ હેની કોઈ કંકુત્રી બંકુત્રી શકશું.
હે કા તો આપણા બાઈક નો ફોટો જો, આપણા બાઈક નો નંબર હે. આ દસલા જેવો નહીં કા? જો દસલા જેવો આછો આછો ફોટો દેખાય જો,
એટલે હવે બોલા કાલે બાઈક દસલો લઈ ગયો તો, પણ આ ફોટો કોને પાડ્યો?
બાઈક ઉપર બેઠેલો ફોટો જો.
કોકને પાડી લીધો હશે.
ના ના ઉભા રહો તો કાકા, ઓનલાઈન મેમો હતો
મેમો એટલે
ઓનલાઈન એટલે જો આ ચાલુ બાઈક ઉપર ફોન ઉપર વાત કરવાના 500 રૂપિયા દંડ ભરવાનો આપણે.
500 રૂપિયા છે.
ઓય
આ ચારનું ચાલુ થઈ ગયું.
આ તો નવો નિયમ જો.
ભાઈ તો 500 રૂપિયા આપણે છે ને ભર લાય તો ભરશે.
ઉભા રહો, આવું
આ તો દસલાન ઘેર જઈને લાવી આવું. દસલો નહીં ભરે, ડોહા ફાઈન ભરવરાવું.
આ તો બલ્લુ કાકો ની નહીં,
એટલે પણ
ત્રણ જણા આપણા બાઈક ઉપર.
આ તો બાઈક તો એકલો જ લઈ ગયો હતો, ત્રણ જણ ચો બેહાડ્યા?
ઉભા રહેજો, ઉભા રહેજો, આવું લખ્યું એમ ત્રણ સવારીના 500 રૂપિયા દંડ. આપણે દંડ ભરવાનો. આ ત્રણ જણા બેઠા હતા બલ્લુ કાકો ને એન બીજા બે જણા બેઠા જોવા દેખાયા.
ઓહો મારો ઓછો આ ટોપલું ભર્યો ખાઈ આયા મારો છે વિહોમાં. આપણે ના તો આપણી પથારી આપણી ફેરી લા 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 એના ઘેર જવું પડશે. મારા ઓળશે બાઈક ઈરા લઈ તો આપણે છે ને ભરો ભરશી તો બેસ હું આવું હાલત.
હારો હિસાબ કરી દો એટલી ગળા.
એ બાપુ કાકા, જો હેડ્યા કાગળિયા લઈને.
બલ્લુન ઘેર
ચમ?
આ બાઈક લઈ ગયા
આ તો મેમો આવ્યો તમારા બાઈક નો.
હતા, મેમો જ છે ને.
ઓહો, બે બે મેમા આયા.
આ એ ફૂમતાજીનો પેલો દસલો નહીં, આ હીરો લઈ ગયો.
ઓહો, એ તમને તે દાડ નતું કીધું કે બાઈક અત્યારે કોઈ ના આલે? મારે હજુ છૂટ્યું નહીં બાઈક. તો તમે એ દાડ તો એમ કહેતા હતા કે એવું કોઈ ના હોય.
પણ હું તો ફરું છું, આ તો એ જઈને નખરા કરે. આ એકલો બાઈક લઈ ગયો બલ્લુ, હવે આગળ જઈને ત્રણ જણા બેહાર્યા તો પછી એને જોવાનું, પૈસા લાવો ભાઈ.
અત્યારે તો બહુ કડક થઈ ગયું હો, બધા નિયમો ઘણા કડક થઈ ગયા, ભરી દેજો. હીરે આલે ના આલે નકા ભાઈ દંડ વધારે થાય.
ના પણ સોળું ના પૈસા લીધા મારા.
મારે તો કબૂતર તમારે પેલા કુલરમાંથી નાહી ગયો.
કુલરમાં કબૂતર ના આવી
તાણે હવારાનો અડિયો કરું દડત જ નહીં, જીગર કી બાજ ગયો હવે.
તે તો તમે બે તો મોય કબૂતર થઈ કબૂતર જેવા જ છો કે
બાપુ કા તમે શું દોઢું બોલો?
મોય બેસીને ઘુઘુ ઘુ ઘુઘુ ઘુ કરીએ તો
1000 રૂપિયાના કબૂતર હતો.
હાર તો ખોલી લ્યો.
એટલે પેલા પૈસા નું કર્યું યાર. હા હોજે હોજે આલી લેજે.
લ્યો
એટલે આ મફુ કાકા કેટલી કંકોત્રીઓ આલી આલી કરશે, મારે તો જવાનો જ ટાઈમ નહીં. બોલો
તે આજ ગયણું છે, બાકી છે કરી દો.
હું હા
આજ ગયણું
ચાલુ હાથ ગણું.
કંકુતરીનું આજ ગયણું જમણવાર આમ જ્યાં હતા ને એનું.
તે આ તો ઓનલાઈન મેમો એટલે હું કરું તે
તેમ શું કરું? આ હાથ ગણું કઈ દો 500 રૂપિયા લાવ હડો.
હું ન કરું, પણ આજ ઘણું વાત કરો છો
બાઈક તમે લઈ ગયા હતા
તે બાઇક તો લઈ જઉં હું હવે.
તો બાઈક એકલા લઈ ગયા હતા, ત્રણ જણા જો બેહારવાના આવતા હતા
લ્યા હવે રસ્તામાં ઊભા જ ના બે હારું.
તો એ કોઈ કોઈ ધર્મશાળા ખોલી હતી?
લ્યા માર વાટ જોઈને ઊભા થઈ રહ્યા હતા
વાટ જોઈને ઉભા થયા હતા, ગાડી લક્ઝરી લઈ જાવ તું, જાવ તું બધાને હાવરીને.
અને આજ હું ઘણા બાઇક લઈ ગયો, એ તો કોઈ મારા ઘેર નહીં આયા.
ના ચાલે ને, આ તો મારે તો પેલા વેલો હોય, હું શું કેમ ભરું ભાઈ?
લ્યો હું કોઈના વ્યવહાર 100 રૂપિયા હાથ ગણું નહીં કરતો, ના 500 રૂપિયા ભરું હું.
એમ ના ચાલે ને, પણ હવે પેલી કેમ કરો છો?
એટલે જેટલાને મહેમાન આયેલા પડ્યા ઘેર, કોઈ કદી મારા ઘેર નહીં આવતા.
ના સાહેબ, નહીં આયા હોય નહીં આવે, પણ આ તો હું શું ચમ ના છોડ્યો નહીં 500 રૂપિયા.
હું એક રૂપિયો ભરવાનો નહીં. તમે તાર બાયક આલું તો આલજો, ના આલું તો કોઈ નહીં. જો
આ હવે નહીં આલું શોખન ખાયો, પણ આ 500 રૂપિયા લાવ હડો.
તે દાડ મને લાચાર કર્યો કે 21 રૂપિયાનો ઓમ ને તેમને બાયક આલવા ના પાડી દો. હું શી રીતે મેં ભરું? તમે એમ કીધું હોય કે બાયક આલ્યો તો હું ભરી દો.
હાર બાઈક આલ્યો લઈ જાય ના લઈ જાય લ્યો.
મારે નહીં જોતું બાયક, ના લઈ જજો તમે. હું એક રૂપિયો નહીં ભરું છું, માર ભરો જ નહીં, તમે લઈ જાઓ.
સંબંધની ન નાખે તો હું
100 સંબંધની ન કહેતા હતી. જો તમે સંબંધ તોડી નાખો, જો જો અમારે નહીં રાખો સંબંધ. જો બાયક નહીં આલો જ નહીં, બીજું થાય. કોઈ એક તો મજૂરીમાં કોઈ નહીં, 500 500 રૂપિયા
મારો વળશો આ તો હાવ ના શરમો થયો છે. લ્યો અહીં મારા કોઈ જોવા ને 500 રૂપિયા આલી દેજે.
તો પડી રહ્યા હતા. હું એ તો ચો ભરવા જાય, તમારે ઘેરે જ આવવાના છે, મારે ઘેર કોઈ આવવાનું નહીં. તો આ કાગળ લ્યો, આ પડી લ્યો, હું તોડી નાખી તમને ચો જાવ ભરવા? હું તોડી નાખી દઉં છું હમણાં, તમારે ઘેર બાઇક લઈ જાય.
આબરૂ જેવું કોઈ આના નોમ જ નહીં, શરમ જેવું કોઈ નોમ નહીં.
મોટા નરવા બેઠા તો લઈ જાઓ.
મારો વળશે બલ્લુ તો છૂટી પડ્યો, ના શરમો થઈ ગયો કે નહીં ભરું. હવે મારો છે 1000 રૂપિયા મારા ભોડે આવશે. તો એવી આઈડિયા કોક કરું તો ફૂમતાજીને ઝઘડા ફિટ કરું.
એ પંખો ફરે ફરો કવે ફરો ફરો.
ફેવરી રહ્યા, ફેવરી રહ્યા પંખો
નથી ફરતો શું કરે?
ચોઈ ગયો તમારે લાલ ચોઈ ગયો, લાલ લાલ
એ તો મેચ રમવા ગયો છે.
મેચ રમવા ગયો છે તો 1000 રૂપિયા લાવો હડો, 1000 રૂપિયા.
ક્યાં દાડા આવ્યા હતા તમે મને?
આ કાગળિયામાં આયા છે. ઝાડા થઈ ગયા તમને?
હવે હું તો ઘોડા જેવો છું, મને તો કશું થાય એમ નથી. કને કીધું?
તમારે લાલ આવ્યો તો મારે જોડે કે મારા કાકા ઝાડા થઈ ગયા છે, દવા લેવા જાવ છે, બાઈક આલો, બાઈક લઈ ગયો તો બાઈકમાં પકડાઈ ગયો છે, 1000 રૂપિયા ભરવાના છે તમારે, લાવો હડો.
હવે એ બધી બનાવટીની વાતો છોડી મેલો. આ પંખો લાવવા પૈસા નથી ને 1000 રૂપિયા માંગે, તમે નીકળી જાઓ તારે. દોડો દેખા, મો રૂપિયા હાલવાનો નથી, સોખી વાત છે આ તો.
ના ચેમ હાલો,
આ ના નહીં હાલું, રૂપિયા નહીં હાલું.
બીમાર તમે થઈ ગયા તા.
બેમાર હું નથી છો.
આ જો, આ તમને ઝાડા થઈ ગયા તી દાડાનો આ બાઇક નો ફોટો છપાઈને આવ્યો તો બાળો.
મારે શું લેવા જવા બાળક નો હોય તો આમાં શું લેવા જવા?
લાવો 1000 રૂપિયા લાવજો ફટોફટ હેડો.
મો કશું નથી હાલો ને, કીધું તો ખરી.
નહીં હાલો,
ના,
હાલવા છે કે નહીં હાલવા?
મો રૂપિયા નહીં હાલો ને, તમારે જામ કરવું એમ કરી લો, બરાબર?
પછી આટલું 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 જ તમારે માન કેવડાવવું હતું.
અચ્છા,
અચ્છા નહીં, હવે પોલીસ પકડી જાય જવાબદારી મારી નહીં,
કાને પકડે પોલીસ?
તમારા લાલ ને પકડી જાય. આ જુઓ, આ જુઓ, આ તમારો લાલ બાઈક પે આ ચાલુ બાઈકમાં ફોન કર્યો છે.
લાલને પકડે?
આ જુઓ, આ કોકને અડાડી દે તો એક્સિડન્ટ થાય તો આ શું થાય? પોલીસ પકડી જાય કે ના પકડી જાય? હવે પોલીસ તમારા લાલને લઈ જાય, જવાબદારી તમારી. લાવો હડો, નહીં જોતા તો પોલીસ ઘેર આવશે. આ તો તમે ઘરના હતા ને ઓળખીતા હતા ને એટલે હું આવ્યો, નકર આવત નહીં.
એમ ને મારી વાત તો સાંભળો. પણ આ બધું બની છે રીતે ચાલ લઈ ગયો તો બાઈક
તમને ધાડા છે દાડે કેટલા વખત કેવરાવો છો? આ ચાલુ બાઈકમાં ફોન, નિયમો જોયા કડક અત્યારે.
આજે બસાવ ઉપર કરો કે
એ તો હવે તમારે જોવાનું, પોલીસ જોડે. હવે તો હું હેડે હેડે પોલીસ તો તમારા ઘેરે જ આવશે.
માફજી. હવે બધા રસ્તા તમારા જોડે પડ્યા છે, બરાબર? હવે મેન પેન આખી તમારા હાથમાં છે, તમે સહી ના કરો ને મને મારા લાલને બસાઈ લ્યો.
પણ એ તો તમારા બસ આ તમારા હાથમાં છે.
આ તો એ તો કેટલા લેવાના છે?
1000 રૂપિયા
પછી કોઈ થાય નહીં ને?
કશું નહીં થાય.
હા, શું કહો છો? હા, શું કહો છો? હે, અલા પણ મેં તો એમ એમ
નહીં નહીં, મારે જોતા જ નહીં. અગાર આવજો.
પણ
હા, શું કહો છો ને જૂઠું કહો છો? ભલા આદમી ચાંદની વાતની પરીક્ષા લઈ રહ્યા છો.
આ નથી કાઢા.
લાવ હડો, 1000 પૂરા છે.
પૂરા છે પૂરા. પેલા કાગળિયો ચાલો.
કાગળિયા લેવા તો પોલીસ ઘેર આવશે, તો હું ભરી દેયો.
ના ના, નથી લેવા, તમે પચાઈ જાઓ ને. હા.
આ સીધી ઓગળી જીના નીકળે ને તો આડી કરવી પડે. ફૂમતાળજીનો ઝઘડો ફીટ.
કાકા, આ બાપુ કાકા કેમ આવ્યા આપણા ઘેર?
તો વેજી વેજી થાપ છોડી તમે.
તું બાઇક લઈને જતો અહીંયાનું
બાઈક હોય.
તો તને તું બાઇક લઈને જતો હોય એના ફોટા તારા રોડ વાળા ફોટા આવી ગયા તે કોક લઈને આવ્યા હતા કાગળિયો ફરફર્યો મામા મામુ કરતા કોક આવ્યા હતા તો રૂપિયા 1000 રૂપિયામાં પડ્યો. આમ
કાકા પણ
1000 રૂપિયા ભર્યા મેં તારામાં, નકર તને લઈ ગયો પોલીસ વાળા ગોતી જતા તે કોક પાછા વાળ્યા છે પોલીસ વાળાને.
મેમો મેમો કરતા હતા.
મામુ મામુ એ કોક કરતા હતા, મને ખબર નથી હવે.
અરે કાકા, એ તો મેમો હશે,
આજે
એ આપણે ના ભરવાનો હોય.
આજે પણ રૂપિયા આધા તો લઈ ગયા, પણ મને કી લઈ જાય તમારા લાલને.
અરે કાકા, ફોટો તો આવે મોય મારો, પણ બાઈક મફુ કાકા નું હતું. કાગળિયા બધા મફુ કાકા નોમે હોય તો મફુ કાકા પોલીસ પકડે, આપણે કશું ના કરે.
આજે
આપણે કોઈ ના કરે પોલીસ.
તમ
એ બધું મફુ કાકા ફાઈન જાય. બાઈક એનું હતું, નોમ એનું હશે મોય બાઈકમાં.
એવું
તાણી ઓય તમે ફોન લઈ ગયા 1000 રૂપિયા.
શું વાત કરી છે?
તાણી.
મનખાને બાઇક લઈને શું કા તોય તને તું આજે આવડો પથારી ફેવરા અત્યારે વહેલા વહેલા આ પંખાના પૈસા નથી, તને ખબર તો પડે ના પડે?
કાકા, એ તો બેટ લેવા ગયો તો હું તો.
શું બેટ લેવા જતો? મારા બેટ નીકળી ગયો અત્યારે મો.
તમારું હોરે રાખ્યું તો કે
અને હવે બેટ લાવ તું,
તમે જો મેચ રમવા જાઓ.
બેટ લાવ. મેચ નહીં, હવે હું જ ચોક્કો માર્યો મફુજીના બૈડામાં. જોઈએ હોટ પટે પટે હમાસાર આવશે.
આ મારું 500 પાટણ. હા.